Good morning સવારમાં. તો આપણી ચેનલમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ડુંગળીને ઠેલા ભરવા. તો અમે અત્યારમાં જઈએ છીએ મેળે, બધા ઠેલા ભરવાના છે ટ્રેક્ટરમાં. સાઠ ઠેલા છે. તો હું ને ભાણો ને અમારા મોટભાઈ ને બધા જઈએ છીએ ઠેલા ભરવા. હાલો જવા દો. તમે ગાડીમાં બેસી ગયા, ઠેલા ભરવા નીકળી ગયા છે. પડશે નહીં ને? તો આપણે મેળે પહોંચી જશે અને ડુંગળી ભરવાની છે ને આપણું ટ્રેક્ટર આવી ગયું છે ને અહીંયા બધા ઊભા છે ડુંગળીને ડુંગળીને ટ્રેક્ટર વાટે બધા. ને આગળ ડુંગળી આપણો મેળો છે, ડુંગળીના પસા ઠેલા ભરેલા છે અને ટ્રેક્ટર આ બાજુ હાલ્યો આવે છે. ટ્રેક્ટરવાળો બહુ મોડો આવ્યો, કારણ એની વાટ જોઈને બેઠા, ગીડ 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 કરતો હાલ્યો આવે છે. તો આપણું ટ્રેક્ટર આવી ગયું છે, આમાં આપણે ડુંગળી ભરવાની છે. આગળ ઠેલા માથે ચડાવીશું અને પછી જવા દેવાનું છે સીધી મહુવા. મહુવા વેતી મારશું. ને થોડીક પડી છે, એટલી એટલી ડુંગળી પડી છે. બીજી આ રોપ છે એ આપણે સોંપવાનો છે.
અહીંયા આવી જાય, અહીંયા નહીં હરખું
ટર્ન મારો, ટર્ન. હે અહીંયા ટર્ન મારવાનો છે, અહીંયા જાઓ જો. બસ
દા દા
બસ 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 બસ.
આ થોડું છે વાહડો.
વાડો હું છોડે. કેટલા કેમ મોડું કર્યું એટલું બધું? હે
આ કાંઈ મારે ખખરે જવાનું છે.
કેટલા કાર ઉના અહીંયા આવીને બેઠા હાથ વાગ્યા ને હાડ
સાત વાગ્યામાં એટલે કઈ હું લારીમાં હવા હતી તો હું લઈને આવું.
ફૂંક મારીને પૂરી ન દેવાય
હા, આ બધા પેતરા હાજર નાખ્યા હોય.
ત્યાં.
હાલે કોણ ના પડે?
તું બેન કેટલી ભાઈ કહું ફગાવી નાખી અત્યારે. મારો મગજ લઈ ગયો છે આજે.
તો આપણે ડુંગળી ભરાઈ ગઈ છે, ભાણા ગરમી થઈ ગઈ.
હા, ગરમી થઈ ગઈ.
તો ડુંગળી ભરાઈ ગઈ છે. તમે ભાઈ ઘા કેમ કરો છો ગમે વસ્તુનો?
એ તો બોલ તો મારા મગજ તારે છે ને, એ તો બધું બેન કે ખાલી આવે.
ટ્રેક્ટર વાળા ભાઈ તપી ગયા, તપી ગયેલા છે. તો આપણે ડુંગળી ભરાઈ જશે અને હવે કદાચ મહુવા ઠેલાવા જવાનું છે અને આપણે જવાનું થાય કે ન જવાનું થાય કે નક્કી નથી. આગળ લે પછી ખબર પડે. તો ટ્રેક્ટર આગળ લઈ લીધું છે અને જો મહુવા જવાનું થાય તો આપણે બધું બાંધી દઈએ ઠેલા બેલા. તો આપણે મહુવા જવાનું છે ટ્રેક્ટર લઈને અને ટ્રેક્ટરવાળા બહુ ખીજાય છે.
એની માં શોધા હોય ગયું તું.
આવ્યા એવાના ટ્રેક્ટરમાં કંઈક થઈ ગયું, હવા બહુ વધી, હવે શું કરશું? તો અમે હવે અહીંથી ધીરે ધીરે મહુવા જવા નીકળીશું. ટ્રેક્ટરમાં બેસીને મને બોર્ડામાં બેહાડી છે માથે?
એની માં છોકરા આપણે છે ને હવે ન ભરવા.
તો આપણો ટ્રેક્ટર આવેલો છે મહુવા જવા માટે, ધીમે ધીમે મહુવા જવા. વાણંદ બધા વાંહે ગાડી લઈને આવેલા છે અને આપણે જઈએ છીએ મહુવા. આજ મહુવા જવાનો મેળ આવી ગયો છે. તો આજ આપણે ડુંગળી માર્કેટ યાર્ડમાં લઈને જવાનું છે. તો હરાજીમાં આપણે રહેવું તો આપણે વિડીયોમાં બતાવીશું કે કેટલો ભાવ આવશે ડુંગળીનો અને કેટલી ડુંગળી થાય. એ જો અડતાલીસ થેલા ડુંગળી છે આપણી પાસે, અડતાલીસ થેલા આમાં ભરી છે, પાંચ થેલી બદલો છે એમાં અને પાંચ થેલી ગુલટી છે. ને રોડે પગી જશે આપણે. આગળ અહીંથી રોડે ચડી જવું, રોડે ચડીને સીધા આવે મહુવા તરફ આપણી ગાડી. આપણે ટ્રેક્ટરની લારી ઉપર ચડી ગયેલા છે, માથે બેઠેલા છે. જો ઓ વાહન આવેલા જાય છે મસ્ત મજાના. અને ચાલો આપણો ટ્રેક્ટર ઉપડ્યું છે રોડે રમરમાટી કરે, પૈસા ભાઈ આંકી જાય ખીજાઈ ગયેલા છે બહુ. આપણે પહોંચી જશે મહુવા હાઈવે, મોટા હાઈવે ઉપર આવેલા જઈએ છીએ અને આગળ માર્કેટિંગ યાર્ડ થોડીક વારમાં આવી જાય. ત્યારે મેન રોડ ઉપર થઈ અને માલણ ઉપર પહોંચી જશે. માલણ નવ નાળા પુલ, કેટલી બધી ગાવું છે હવે માલણનો ડેમ. આપણે ડુંગળી ઉતારવાની છે અને આજે અને બહુ મજા આવશે. તો વિડીયોમાં રહેજો બધાય અને અમારા આવા વીડિયો આવતા રહેશે, તો બધા વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો આપણે માર્કેટિંગ યાર્ડમાં જઈને પાછા ફરી પાછા વિડીયોની અંદર મળીશું. તો આપણે ડુંગળી પશુમાં ઉતારવા મળ્યા છે આપણું ટ્રેક્ટર. તો આપણે ડુંગળી અડધી ભરીને આવી ગયા યાર્ડમાં. બધી પાછળ પડી ડુંગળી છે, આપણું ટ્રેક્ટર છે અહીંયા થપ્પી લાગે છે પાછળ આપણી ડુંગળીમાં. અને આગળ હરાજી આમ શરૂ થઈ ગઈ છે ધોળી ડુંગળીની. તો ધીમે ધીમે આ બધું લાલ હરાજી થાય એટલે આ બધું આવશે. પશુમાં ફાળકો ખોલે છે તો એનું મગજ આ તપી ગયેલું છે. મિત્રો, આપણી ડુંગળીની હરાજી શરૂ થઈ ગઈ છે અને આ આપણી ડુંગળી છે, ડુંગળી ઠલવાય છે અને વેપારી લોકો હરાજી શરૂ કરી છે. તો સામેના ભાઈ છે એ બોલી લગાડે છે અને બીજી બાજુમાં ઊભેલા બધા વેપારીઓ બોલી લગાડે છે, કેટલી કેટલો ભાવ છે એ બધી બોલી લગાડે છે. તો આ ડુંગળીના ઠેલા વધારે ઠલવા આવે છે અને બોલી જેમ બને એમ આગળ વધારતા જાય છે અને ડુંગળીનો ભાવ વધે વધુ વધતો જાય છે. અને આપણી ડુંગળીના વધારેમાં વધારે છસો ને ત્યાંસી રૂપિયા આવી ગયા છે. છસો ને ત્યાંસીમાં આપણી ડુંગળી વેચાણી છે.
अभी मजा आएगा ना भिड़ो।
મારે પશુમાં વાયેલા જાય છે કે બીડી ફક્ત ફક્ત એ ટ્રેક્ટર તમે કહો આમે બીડી આપણું ટ્રેક્ટર છે. તો મિત્રો, આપણે હરાજી તમને વિડીયોમાં બતાવી, આવી રીતે હરાજી થાય છે. અને હવે આપણે ઘેરે ભાગીએ છીએ પાછા અને વસાડે નાસ્તો કરીશું. એ નાસ્તો કરવાનો છે, અરે એમ નો હાલે, નાસ્તો કરવો પડશે. તો અમે આગળ કંઈક નાસ્તો કરવા જાવું, ખાવા જાવું અને ભાગીએ, બરોબર? હું નાસ્તો કરવા જાઉં? હું ટ્રેક્ટર ઘર આજ હું આગળ પૈ જાઉં કે? તો આપણે ગાંઠિયા ખાવા આવી જાય. કેટલા ગાંઠિયા લીધા? ગાંઠિયા ખાવા આવી ગયા છીએ આપણે. અને ગાંઠિયાવાળા ભાઈ ગાંઠિયા વણે છે. ગાંઠિયા વણીને ગરમ ગરમ ગાંઠિયા આપણે ખાવાના છે. અને ગાંઠિયાને હવે આપણને રસ, ગાંઠિયાને રસ ખાવાનો છે આજે આપણે. ગાંઠિયાને રસ પહેલી વાર ખાવાનો છે. તો ગાંઠિયાને રસ ખાઈને પછી આપણે ધીમે ધીમે પાછા ટ્રેક્ટરમાં રોજા ખાતા ખાતા નીકળવાના છીએ. બહુ રોજા લે છે ટ્રેક્ટરવાળા. આ કંઈક કે કાર આવ્યા એવું ગાળું જ બોલે, બહુ ગાળું બોલે બોલે ભૂકા કાઢી નાખ્યા છે. ફાઇનલી આપણા ગાંઠિયા આવી ગયા છે અને ગાંઠિયા બોળી બોળીને ખાવાનું શરૂ કરવાનું છે. તો ગાંઠિયા બોળી બોળીને ખાઈશું. મસ્ત હે ગાંઠિયા જોરદાર છે. કેમ છે? મરસા આવી ગયા. એ જગ્યા આડો.